Amreli લોકસભા બેઠક પરના ભાજપના ભરતભાઈ સુતરિયાની ઐતિહાસિક લીડ પ્રાપ્ત થયેલી છે. 3 લાખ કરતા વધુ વોટથી તેઓ જીતેલા છે. amreli લોકસભા બેઠક પર ભાજપના ભરતભાઈ સુતરિયાની 3 લાખથી વધુની ઐતિહાસિક લીડ સાથે ભવ્ય વિજય થયેલો હતો. ભરતભાઈ સુતરિયા 5,82,872 મત મેળવી શક્યા હતા, તો કોંગ્રેસના જેનીબેન ઠુમ્મરે 2,59,804 મત મેળવેલા હતા. આમ ભરતભાઈ સુતરિયાને 3,21,068ની ઐતિહાસિક લીડ સાથે બેઠક જીતેલી હતી. ભવ્ય વિજય બાદ amreli જિલ્લાના 5 ધારાસભ્યોએ જનતાનો આભાર માનેલો હતો. લોકસભા બેઠક પર ભવ્ય જીત બાદ ભરત સુતરિયાએ જણાવેલું હતું કે પ્રતિપક્ષના ઉમેદવારને ભાજપની લીડ જેટલા પણ મત ન મળ્યા. ઇંગ્લેન્ડથી ભણી અને આવેલા ને પ્રજાએ જાકારો આપેલો છે. હું દિલથી કહું છું કે બધા સાથે રહેવા માગું છું. તમે પ્રેમથી રહેવા માગતા હો તો દિલથી રહેવા માગું છું. જો નફરતથી રહેશો તો મગજમાં રાખવાનો છું. ભાજપના અસંતુષ્ટ નેતાઓ સામે જીત બાદ ભરત સુતરિયાએ હુંકાર ભરેલો હતો.
મતગણતરી સારું હતી અને એની અંદર 3.25 લાખથી વધુ મતે અમે જીતવી. 2 રાઉન્ડ બાકી છે, 3,10,000ની લીડ અટાણે થઈ ગઈ છે. બીજી વાત મહત્ત્વની, જેટલી મને લીડ મળી છે એટલે સામે ઉમેદવારને મત પણ મને નથી મળ્યા. ને બીજી કે amreliના મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું. એક ખેડૂતના દીકરાને એણે પસંદ કર્યો છે. અફવાઓ હાલતી હતી કે એક ઇંગ્લેન્ડથી ભણેલા છે અને એક અહીંયા amreliમાં ભણેલા છે, તો લોકોએ જે અંગ્રેજોને કાઢ્યા હતા એમ ઇંગ્લેન્ડથી ભણેલા આવેલા હતા તેને જાકારો આપ્યો છે. બીજી વાત કે એક ખેડૂતનો દીકરાને પસંદ કર્યું છે. ત્રીજી વાત કે amreliની અંદર લોકોએ મારી ઉપર આટલો વિશ્વાસ મૂક્યો છે એટલે મારી પાસે એની અપેક્ષા વધી ગઈ છે, એટલે એની અપેક્ષા મુજબ મારે આવનારા દિવસોની અંદર કામ કરવાના છે. ત્રીજી વાત, હું તમને દિલથી કહું છું કે બધા હારે હું રહેવા માગું છું. તમે પ્રેમથી રહેવા માગતા હો તો તમારા દિલમાં રહેવાનો છો, તમે નફરતથી રહેવા માગતા હો તો તમારા મગજમાં રહેવાનો છો, બાકી રહેવાનો છો તમારી હારે.
વાહ વાહ વાહ.